નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં two B H K property Porbandar Patel નગરની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જે કોર્નર પીસ છે. આ છે એના રોડ રસ્તા. તો તમે જોઈ શકો છો, જેમાં તમારે બે બાલ્કની મળી જશે. કોર્નર પીસ છે, પશ્ચિમ દિશા મળી જશે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. આ અંદર આવતા આ એનો પાર્કિંગ સ્પેસ છે, જે તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું છે, જેમાં તમારી આરામથી એક ગાડી પાર્ક થઈ જાય. જે નવ બાય ચૌદ જેવું તમારે પાર્કિંગ સ્પેસ પણ મળી જશે. અહીંયા પાણીના નળ આપી દીધા. તો અહીંયા આવતા આ છે એનો મેઇન ડોર, જેમાં તમે જોઈ શકો છો જારીને બધું લાગેલું છે. આ એનો મેઇન ડોર છે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો અંદર આવતા આ છે એનો લિવિંગ રૂમ, જે ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો, જે વિથ ફર્નિચરમાં તમારે મળી જશે. ઉપર પીઓપી છે, તમે જોઈ શકો છો, જેમાં વુડન છે, ટ્રિપલ કલરમાં છે, જે દસ બાય સોળ જેવો તમારે લિવિંગ રૂમ પણ મળી જશે. તમે જોઈ શકો છો, આમાં ટીવી યુનિટ ને બધું લાગેલું છે વિથ ફર્નિચરમાં. તો આ છે એનો ડાઇનિંગ સ્પેસ. અહીં છે નીચે એનું સ્ટોરેજ એરિયા. આ છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા એક હવા ઉજાસ માટે બારી છે. તો અહીંયા અંદર આવતા આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. ઉપર છે મેળા. તો આ છે એનો સ્ટોરેજ એરિયા, જેમાં તમે જોઈ શકો છો બધીમાં ટાઇલ્સ લાગેલી છે. નીચે પણ તમે જોઈ શકો છો ટાઇલ્સ છે, ડબલ કોટેડ છે. હવા ઉજાસ માટે બબે બારી છે, ઉપર પણ મેળા છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો વોશ એરિયો. વોશ એરિયો પણ તમે જોઈ શકો છો. અહીંયા આવી ગયો એનો પાણીનો બોર.
ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે, જે લાલ કલરમાં છે. તો ઉપર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર પીઓપી છે, પોસ્ટર દિવાલ છે, વિથ ફર્નિચર છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, તમે જોઈ શકો છો. બાથરૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. તો આ છે એનો બાલ્કની સ્પેસ. બાલ્કની પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી છે, જે આઠ બાય દસ જેવી તમારે બાલ્કની પણ મળી જશે. ઉપર એક હિંડોરા માટેની હુક આપી દીધી. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, જે દસ બાય સોળ જેવો તમારે માસ્ટર બેડ પણ મળી જશે. તો આ છે એનો ચિલ્ડ્રન રૂમ. આ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર પીઓપી છે, પોસ્ટર દિવાલ છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. તો આ છે ચિલ્ડ્રન રૂમની બાલ્કની, જેમાં તમે અહીંથી અહીંનો વ્યૂ જોઈ શકો છો. ચાલો તો હું તમારે સીડી રૂમ બતાવી દઉં, બાકી બધું વિથ ફર્નિચરમાં આવશે. તો ઉપર આવતા આ છે એની ટેરિસ, જેને આપણે અગાસી પણ કહેતા હોય, જેમાં સોલાર ફિટિંગ ને બધું કમ્પ્લીટ છે, જે તમારે વિથ ફર્નિચરમાં સાથે આવી આવી જશે. તો આ છે એનો સીડી રૂમ.
બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.